મિત્રો, ગુજરાતી સિનેમાની એક એવી અભિનેત્રી જે 80-90ના દાયકાથી માંડીને આજે પણ સક્રિય છે. તેમની ઉપરના કેટલાક કલાકાર કાં તો મૃત્યુ પામ્યા છે અથવા તો રિટાયર થઈ ગયા છે, પરંતુ આ અભિનેત્રી હજુ પણ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરે છે. જેમનું નામ પડે એટલે તરત જ ચહેરા પર સ્મિત આવી જાય. જી હા, આજે આપણે વાત કરીશું ભાવિની જાની વિશે. મિત્રો, ભાવિની જાનીની સાથે એક એવો બનાવ બન્યો હતો જે ખરેખર કોઈને કહેવા જેવો નથી. ગુજરાતના કોમેડી સ્ટાર રમેશ મહેતાએ તેમને એવી વસ્તુ બતાવી હતી જેના વિશે વિચારીને પણ આપણને શરમ આવે. આવું ખુદ તેમણે એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું. મિત્રો, શું છે ભાવિની જાનીના જીવનનું સત્ય? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જોજો. પ્રારંભિક જીવન અને શિક્ષણ. મિત્રો, ભાવિની જાનીનો જન્મ 12 ઓગસ્ટ 1965ના રોજ થયો હતો. તેમનું બાળપણ અને શાળાકીય શિક્ષણ અમદાવાદમાં જ થયું. તેમણે મણિનગરની જય હિન્દ હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો. અભ્યાસમાં તેઓ હંમેશા હોશિયાર હતા અને સાથે સાથે કલા પ્રત્યે પણ તેમનો લગાવ નાનપણથી જ જોવા મળતો હતો. મિત્રો, ઉચ્ચ શિક્ષણની વાત કરીએ તો તેમણે ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીમાંથી કાયદાની ડિગ્રી મેળવી છે. નવાઈની વાત તો એ છે કે કાયદાના ક્ષેત્રમાં અભ્યાસ કર્યા પછી પણ તેમનું દિલ તો અભિનયની દુનિયામાં જ રમતું રહ્યું. એટલું જ નહીં, તેમણે સ્વામિનારાયણ કોલેજ શાહ આલમ ખાતે પણ સેવા આપી છે, જે દર્શાવે છે કે તેમનું વ્યક્તિત્વ કેટલું બહુમુખી છે. કારકિર્દીની શરૂઆત અને ઓળખ. મિત્રો, ભાવિની જાનીએ પોતાની અભિનય કારકિર્દીની શરૂઆત થિયેટરથી કરી. રંગમંચ પર તેમના પ્રારંભિક કામને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો અને તેમની કુદરતી અભિનય ક્ષમતા લોકોનું ધ્યાન ખેંચવામાં સફળ રહી. પરંતુ તેમને સૌથી મોટી ઓળખ મળી ગુજરાતી ટેલિવિઝન દ્વારા. અને વાત કરીએ લોકપ્રિય ટીવી સિરિયલ કાકા ચાલે વાકાની, તો તેમાં તેમના દ્વારા ભજાવવામાં આવેલું કાકીનું પાત્ર આજે પણ લોકોના દિલોમાં જીવંત છે. આ સિરિયલે તેમને ઘરે ઘરે એક જાણીતું નામ બનાવી દીધું. કાકીના પાત્રમાં તેમનો કોમિક ટાઈમિંગ અને સહજ અભિનય ખરેખર લાજવાબ હતો. ગુજરાતી ફિલ્મોમાં યોગદાન. મિત્રો, ટેલિવિઝનમાં સફળતા મેળવ્યા બાદ ભાવિની જાનીએ ગુજરાતી ફિલ્મોમાં પણ પોતાની આગવી ઓળખ બનાવી. તેમણે 80થી વધુ ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે અને દરેક વખતે પોતાના પાત્રને જીવંત બનાવવામાં તેઓ સફળ રહ્યા છે. તેમની કેટલીક નોંધપાત્ર ફિલ્મોની વાત કરીએ તો સાજણ વિના સૂનો સંસાર, ઢોલો મારા મલકનો, આંગણે વાગે રૂડા ઢોલ જેવી અનેક ફિલ્મોમાં તેમણે યાદગાર અભિનય કર્યો છે. ખાસ કરીને પારિવારિક અને સામાજિક વિષયો પર આધારિત ફિલ્મોમાં તેમનો અભિનય ખૂબ જ પ્રશંસા પામ્યો છે.
આધુનિક સમયની ફિલ્મોમાં પણ ભાવિની જાની સક્રિય છે. થઈ જશે, અમે છીએ the baking, tension થઈ ગયું, બાપ વેચવાનો છે, મિસ્ટર કલાકાર, ફક્ત મહિલાઓ માટે, માણે લઈ જા, રમકુડી અને આગામી ફિલ્મો જેવી કે રાજા 420, ઝોપડપટ્ટી, બિલ્ડર બોયઝ અને જલેબી રોક્સમાં પણ તેઓ મહત્ત્વની ભૂમિકાઓ ભજવી રહ્યા છે. આ તેમની સતત સક્રિયતા અને ફિલ્મો પ્રત્યેના પ્રેમને દર્શાવે છે. વિવિધ પાત્રો અને અભિનયની વિશેષતા. મિત્રો, ભાવિની જાનીની અભિનયની સૌથી મોટી ખાસિયત એ છે કે તેઓ દરેક પ્રકારના પાત્રમાં સહજતાથી ઢળી જાય છે. પછી ભલે તે એક ગંભીર માતાનું પાત્ર હોય, એક રમૂજી સાસુનું પાત્ર હોય કે પછી કોઈ મજબૂર સ્ત્રીનું પાત્ર હોય, તેઓ દરેક ભૂમિકાને પૂરી નિષ્ઠા અને સમર્પણ સાથે ભજવે છે. તેમના અભિનયમાં એક પ્રકારની લાગણી અને ઊંડાઈ જોવા મળે છે, જે દર્શકોને તેમના પાત્રો સાથે જોડી રાખે છે. તેમની ડાયલોગ ડિલિવરી અને હાવભાવ પણ ખૂબ જ સ્વાભાવિક હોય છે. સામાજિક પ્રવૃત્તિઓ અને વ્યક્તિગત જીવન. મિત્રો, અભિનયની દુનિયાની સાથે સાથે ભાવિની જાની સામાજિક પ્રવૃત્તિઓમાં પણ સક્રિયપણે ભાગ લે છે. તેઓ અમદાવાદમાં દીકરી દિનની ઉજવણી જેવા કાર્યક્રમોમાં પણ જોવા મળે છે અને સમાજ માટે કંઈક સારું કરવાની તેમની ભાવના હંમેશા જોવા મળે છે. વર્તમાન અને ભવિષ્ય. મિત્રો, આજે પણ ભાવિની જાની ગુજરાતી સિનેમામાં એટલા જ સક્રિય છે જેટલા તેઓ પહેલાં હતા. તેમની આગામી ફિલ્મોની દર્શકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. એક કલાકાર તરીકે તેમની આ નિરંતરતા ખરેખર પ્રેરણાદાયક છે. Gujarati film ઇન્ડસ્ટ્રી માટે તેમનું યોગદાન અમૂલ્ય છે અને તેઓ આવનારી પેઢીના કલાકારો માટે પણ એક પ્રેરણારૂપ વ્યક્તિત્વ છે.